કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો શરૂ કરીશું આપણે હવે આગળ આપણે પ્રકરણ 8, જેનું નામ છે વિદ્યાર્થી મિત્રો બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. આજથી આપણે પ્રકરણ 8 ની શરૂઆત કરીશું વિદ્યાર્થી મિત્રો, જેમાં સૌથી પહેલા આપણે પદાવલીઓ વિશે સમજીશું. કેટલીક બૈજિક પદાવલીઓ આપણે પ્રકરણ 7 માં કેટલીક પદાવલીઓ જોઈ ચૂક્યા. એકપદી, દ્વિપદી, ત્રિપદી અને બહુપદી આવી પદાવલીઓ હોય છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે જોઈશું અહીંયા આગળ કેટલીક બૈજિક પદાવલીઓ, જેવી કે x 3, આને શું કહેવાય? બૈજિક પદાવલી. આમાં કેટલા પદો છે? 1 અને 2. બે પદો આને દ્વિપદી કહેવાય વિદ્યાર્થી મિત્રો. આ જે પદ રહ્યું એને આપણે શું કહીશું? અચળ પદ. શું કહીશું? અચળ પદ. 2y ઓછા 5, તો આ પણ દ્વિપદી. 3x2, આમાં ફક્ત એક જ પદ છે વિદ્યાર્થી મિત્રો, તો આને આપણે એક પદી કહીશું. અહીંયા આગળ x2 એ ચલ આપેલો છે. અહીંયા આગળ જે x2 ની આગળ જે 3 આપ્યા એને આપણે શું કહીશું? x2 નો સહગુણક. શું કહીશું? x નો સહગુણક પણ કહેવાય, બરોબર? તો સહગુણક કેટલો છે? 3. સહગુણક એટલે સાથે ગુણાયેલો. ત્યારબાદ 4xy 7, તો આમાં બે પદો છે, માટે આપણે શું કહીશું? દ્વિપદી કહીશું, બરોબર? પદો સરવાળા કે બાદબાકીથી જોડાયેલા હોય છે. અહીંયા સરવાળાથી જોડાયેલા નહીં અને અહીંયા આગળ બાદબાકીથી જોડાયેલા હોય છે. આ આપણે બૈજિક પદાવલીઓ જોઈ વિદ્યાર્થી મિત્રો. આ પ્રકરણમાં આપણે બૈજિક પદાવલીઓના સરવાળા અને બાદબાકી શીખીશું. આ પ્રકરણમાં શું શીખીશું આપણે? બૈજિક પદાવલીઓના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર પણ આપણે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો. ઉદાહરણ તરીકે 7x2 ઓછા 4x 5 અને 9x ઓછા 10 નો સરવાળો કરીએ આપણે. અહીંયા આપણને બે પદાવલીઓ આપી, આ બંને પદાવલીઓનો આપણે શું કરવાનું કીધું? સરવાળો કરવાનો કીધો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે સરવાળો કેવી રીતે કરીશું? તો મેં અહીંયા આગળ લખેલું છે, આપણે દરેક પદાવલીને હાર સ્વરૂપે અલગ લખીએ છીએ. સૌથી પહેલા શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? દરેક પદાવલીને આ રીતે હાર સ્વરૂપે અલગ અલગ લખવાની છે. ત્યારબાદ આવું કરતી વખતે સજાતીય પદોને એકની નીચે એક એમ ગોઠવી સરવાળો કરીએ છીએ. જે સજાતીય પદો હોય એને એકની નીચે એક એમ ગોઠવવાના છે. આપણને પહેલી પદાવલી આપી 7x2 ઓછા 4x 5, તો આપણે ઉપર લખી દીધી. ત્યારબાદ બીજી પદાવલી નીચે લખવાનું, સરવાળો કરવાનો. બીજી પદાવલી નીચે લખતી વખતે શું ધ્યાન રાખવાનું? સજાતીય પદો એટલે કે જેમાં ચલ સરખા આવે, આમાં x તો આમાં પણ તો આ જે રે બંને પદો એ સજાતીય કહેવાય. કેવા કહેવાય? સજાતીય પદો કહેવાય. X x y. તો એમને એકબીજાની નીચે લખવાના. -4x ની નીચે આપણે 9x લખ્યા, ઓછા 10, બરોબર? આ અચળ પદની નીચે આપણે 10 લખી દીધા. હવે શું કરવાનું? આપણે સરવાળો કરવાનો છે. તો આપણે અહીંયા આગળ, બરોબર, જમણી તરફથી આપણે શું કરીશું? સરવાળો કરીશું. 5 પ્લસ આપેલા, 10 માઇનસ આપેલા. પ્લસ માઇનસ શું થાય વિદ્યાર્થી મિત્રો? પ્લસ માઇનસ માઇનસ થશે. શું થશે? માઇનસ. તો આપણે મોટામાંથી નાનું બાદ કરવાનું. 10 માંથી 5 જાય તો 5 વધે. મોટા આગળ કઈ નિશાની? તો માઇનસ. મેં આગળ લખ્યું છે જો, આ માટે 5 પ્લસ હતા એમાં આપણે શું ઉમેરવાનું? માઇનસ 10. 10 જે માઇનસ છે. 5 માં આપણે 10 માઇનસ 10 ઉમેરવાના છે. તો પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય. એટલે કે બાદબાકી કરવાની. 10 માંથી 5 જાય તો 5 વધે, મોટા આગળ માઇનસ તો માઇનસ આવે. તો અહીંયા આગળ માઇનસ 5 જવાબ આવે. ત્યારબાદ આ જે 4x આપ્યા માઇનસ આપ્યા, આ 9x plus આપ્યા, માઇનસ પ્લસ શું થશે? માઇનસ થશે, બરોબર? આ માઇનસ છે, આ પ્લસ છે, તો શું કરવાનું? માઇનસ પ્લસ માઇનસ થાય, બાદબાકી કરવાની. મોટામાંથી નાનું બાદ કરવાનું. 9x માંથી 4x જાય તો કેટલા વધે? 5x. હવે મોટા 9x છે, એની આગળ નિશાની કઈ? પ્લસ. અહીં કોઈ નિશાની નહીં, એનો મતલબ શું છે? પ્લસ. તો અહીં આગળ પ્લસ લખવાના, પ્લસ 5x. ત્યારબાદ 7x square એમના એમ. તો આ આપણો વિદ્યાર્થી મિત્રો જવાબ આવ્યો. આપણે શું કર્યું? બીજામાં માઇનસ 4x હતા, એમાં 9x ઉમેરવાના હતા. તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ. મોટામાંથી નાનું બાદ કરવાનું. 9x માંથી 4x જાય તો 5x વધે. તો અહીંયા આગળ આપણો જવાબ આવો આવ્યો, 7x square વત્તા 5x ઓછા 5, એવો આપણો જવાબ આવ્યો. આ વિદ્યાર્થી મિત્રો આપણે પ્રસ્તાવના જોઈ. હવે જોઈશું આપણે આગળ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ 1, જેમાં આપણને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો 7xy વત્તા 5yz ઓછા 3zx. આ પહેલી પદાવલી. બીજી પદાવલી 4yz વત્તા 9zx ઓછા 4y અને માઇનસ 3xz વત્તા 5x ઓછા 2xy નો સરવાળો કરો. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને કેટલી પદાવલીઓ આપી છે? ત્રણ પદાવલીઓ આપી છે, 1, 2 અને 3. આ ત્રણે ત્રણ નો શું કરવાનો? સરવાળો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલા શું કરીશું? ત્રણે ત્રણ ને આપણે હાર સ્વરૂપે લખી દઈશું. સૌથી પહેલા આપણને કઈ પદાવલી આપી? તો 7xy વત્તા 5yz ઓછા 3zx. સૌથી પહેલા આપણે પદાવલી ઉપર લખી દીધી. ત્યારબાદ બીજી પદાવલી જે આપણે લખીશું 4yz, તો એ ક્યાં લખીશું આપણે? આ જે yz વાળું પદ રહ્યું એની નીચે સજાતીય પદો, બરાબર, એકબીજાની નીચે આવશે, તો અહીંયા આગળ આપણે 4yz લખીશું. એના આગળ નિશાની કોઈ નથી તો આપણે એમ એમ રાખીશું. વત્તા 9zx, તો અહીંયા આગળ લખીશું વત્તા 9zx, બરાબર, zx ની નીચે zx લખવાનું. ત્યારબાદ ઓછા 4y, તો જે આપણને ઓછા 4y આપે આપણે થોડા થોડા શું કરીશું? દૂર લખીશું. કેમ કે આની પછી જે આવશે x વાળું પદ આવશે, ત્યારબાદ y વાળું પદ આવે, બરોબર? એટલે આપણે થોડું દૂર લખીશું વિદ્યાર્થી મિત્રો. બીજી પદાવલી પણ લખી દીધી. ત્યારબાદ ત્રીજી પદાવલી -3xz વત્તા 5x ઓછા 2xy. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ -3xz આપ્યું તો xz વાળું પદ ક્યાં છે? અહીંયા આગળ. તમે વિદ્યાર્થી મિત્રો xz ને zx પણ લખી શકો, બરોબર? xz ને શું લખાય? zx પણ લખી શકાય વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આગળ -3xz આપ્યા, અહીંયા આગળ હું લખી દઈશ માઇનસ -3zx, -3xz આપ્યા એનું શું લખ્યું? -3zx વત્તા 5x, તો અહીંયા આગળ શું લખીશ? વત્તા 5x -2xy, તો xy વાળું પદ ક્યાં છે? અહીંયા આગળ. અહીંયા આગળ લખીશ -2xy. આ બધાનો શું કરવાનું કે આપણે સરવાળો કરવાનો છે, તો અહીંયા આગળ સરવાળાનું નિશાન કરી વિદ્યાર્થી. શું કરવાનું? સરવાળાની નિશાની. ત્યારબાદ આ જે પદ રહ્યું એ એમના એમ, કેમ કે એક જ આપ્યું છે તો શું આવશે? -4y એમના એમ. અહીંયા આગળ પ્લસ 5x એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો -3zx વત્તા 9zx અને ઓછા 3zx, ત્રણ પદો અહીંયા આગળ આપણને આપેલા છે. આ ત્રણે ત્રણનો આપણે સરવાળો કરવાનો. સૌથી પહેલા આપણે જોઈશું -3zx ને -3zx, minus minus શું થશે? પ્લસ થશે. તો -3zx -3zx કેટલા થાય? -6zx થાય. આપણે એનો સરવાળો કર્યો. હવે એમાં આપણે શું ઉમેરવાનું? વત્તા 9zx. Okay, આ બેનો જે જવાબ આવ્યો એમાં આપણે ઉમેરી દઈશું. તો માઇનસ પ્લસ શું થાય? માઇનસ, માઇનસ પ્લસ માઇનસ, બાદબાકી કરવાની. 9zx માંથી 6zx જાય તો કેટલો જવાબ આવે? 3zx. મોટા આગળ પ્લસ તો અહીંયા આગળ પ્લસની નિશાની આવે, તો જવાબ શું આવ્યો? 3zx. આગળ શું મૂકવાની? પ્લસની નિશાની. ઓકે, પહેલા આપણે આ બેનો સરવાળો કર્યો, એનો જે જવાબ આવ્યો એને આપણે આમાં ઉમેરી દીધું. અહીંયા આગળ નિશાની કઈ કરવાની? જે મોટી સંખ્યા હોય એની નિશાની કરવાની વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ 5yz અને 4yz, 5માં આપણે 4 ઉમેરીએ તો કેટલા થાય? 9yz. બેનો સરવાળો કરવાનો, આપણે સરવાળો કર્યો. ત્યારબાદ અહીંયા આગળ 7xy આપ્યા અને ઓછા 2xy, તો પ્લસ માઇનસ શું થાય? માઇનસ. બાદબાકી કરવાની, 7 માંથી 2 જાય તો કેટલા વધે? 5xy. મોટા આગળ પ્લસ, તો અહીંયા આગળ પ્લસની નિશાની આવશે. તો આ આપણો જવાબ આવ્યો 5xy. અહીંયા આગળ આપણે નિશાની નહીં મૂકી, તો મોટા પ્લસ હતા તો શું મૂકવાની? પ્લસની નિશાની. નિશાની મૂકવાનું ભૂલવાનું નહીં વિદ્યાર્થી મિત્રો, જે મોટા હોય એની નિશાની મૂકવાની. 5xy 9yz 3zx 5x ઓછા 4y, આ આપણો જવાબ આવ્યો. આપણે આ શું કર્યો? સરવાળો કર્યો વિદ્યાર્થી મિત્રો. આ રીતે આપણે ઉદાહરણ 1 જોયું વિદ્યાર્થી મિત્રો. હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ઉદાહરણ 2, જેમાં આપણને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો 7x2 ઓછા 4xy 8y2 5x ઓછા 3y માંથી 5x2 ઓછા 4y2 6y ઓછા 3 બાદ કરો. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણને બે પદાવલીની બાદબાકી આપેલી છે. શું આપેલું છે? બાદબાકી. આપણે અહીંયા આગળ આ પદાવલીમાંથી આ પદાવલી બાદ કરીને બતાવવાની છે. હું વિદ્યાર્થી મિત્રો તમને બે રીત શીખવાડીશ, એમાંથી તમને જે રીત અનુકૂળ આવે એ રીત તમે અપનાવી શકો છો. સૌથી પહેલા હું આપણે જે હાર ગોઠવીને કરીએ છીએ એ રીતે હું તમને ગોઠવીને બતાવીશ. આપણે પહેલી જે પદાવલી આપી એને આપણે હાર સ્વરૂપે સૌથી પહેલા લખી દઈશું. 7x2 ઓછા 4xy વત્તા 8y2 વત્તા 5x ઓછા 3y, આ રીતે હાર પહેલા લખી દેવાનું પહેલી પદાવલી. ત્યારબાદ જોઈશું હવે બીજી પદાવલી. તો આપણે બાદબાકી કરવાની, તો બાદબાકીનું આપણે પછી નિશાન કરીશું. 5x2, અહીંયા આગળ લખીશું 5x2 minus 4y2, તો y2 ની નીચે આપણે લખવાનું માઇનસ 4y2 plus 6y, તો 6y ની નીચે આ માઇનસ 3y ની નીચે આપણે લખીશું પ્લસ 6y. સજાતીય સજાતીય પદની નીચે આપણે રાખવાના, સજાતીય સજાતીય પદો જોડે જોડે રાખવાના. ત્યારબાદ માઇનસ 3, આ રીતે આપણે ગોઠવી દેવાનું છે. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? બાદબાકી કરતી વખતે ખાસ યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, નીચેના પદોની જે પણ નિશાની આપી છે એ બદલાઈ જશે. અહીંયા માઇનસ છે તો તમારે પ્લસ કરી દેવાનું, પ્લસ તો માઇનસ, માઇનસ તો પ્લસ, અહીંયા આગળ પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. બાદબાકી કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, નીચેના જે પણ પદો આપ્યા છે એની આપણે નિશાની ચેન્જ કરી દેવાની છે વિદ્યાર્થી મિત્રો. શું કરવાનું? નિશાની ચેન્જ કરવાની. હવે અહીં શું આપ્યું છે આપણે? આ 3 ની નિશાની કઈ જોવાની આપણે? અહીંયા આગળ પ્લસ જે લઈએ તો આ પ્લસ 3 એમના એમ, કેમ કે ઉપર કોઈ આપેલું નથી પદ. ત્યારબાદ માઇનસ 3y અને માઇનસ 6y, આપણે 6y ની નિશાની કઈ જોઈશું? માઇનસ. માઇનસ માઇનસ શું થાય વિદ્યાર્થી મિત્રો? પ્લસ. માઇનસ 3y અને માઇનસ 6y, તો માઇનસ માઇનસ પ્લસ થાય, માઇનસ 3y અને માઇનસ 6. આપણે આ નિશાનીને ભૂલી જવાનું. કઈ નિશાની જોવાની? આ માઇનસ. તો માઇનસ 3y minus 6, minus minus plus થાય તો 3 ને 6 9, એટલે કે 9y. મોટા આગળ કઈ નિશાની? માઇનસ, તો જવાબ શું આવે? માઇનસ 9y. Okay, ત્યારબાદ જોઈશું આગળ 8y square અને 4y square આગળ માઇનસ આપી તો આપણે નિશાની કઈ જોવાની? પ્લસ. 8y square plus 4y square. 8 ને 4 કેટલા થાય? 12. તો 12y square આવશે. તો અહીંયા આગળ પ્લસ 12y square. ત્યારબાદ માઇનસ 4xy એમના એમ, કેમ કે એની નીચે કોઈ પદ આપેલું નથી. 7x x square અને અહીંયા આગળ ઓછા 5x square. શું આપ્યું છે? 7x square ઓછા 5x square. તો 7xy માંથી 5x square બાદ કરીએ તો જવાબ શું આવે? 2x square. મોટા આગળ પ્લસ, તો અહીંયા આગળ પ્લસ જવાબ રાખવાનો. તો આ આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો. પહેલી રીત આ જોઈ લીધી આપણે. હવે જોઈશું બીજી રીત. આ રીત હતી એક. હવે જોઈશું રીત નંબર 2 વિદ્યાર્થી મિત્રો. બીજી રીત કઈ રીતે ગણવાની? તો આપણે શું કરીશું? જે આપણને પહેલી પદાવલી આપી એ લખી દઈશું. 7x square ઓછા 4xy વત્તા 8y square વત્તા 5x ઓછા 3y. આ પહેલી પદાવલીને મેં કૌંસમાં લખી. બાદબાકી કરવાની તો વચ્ચે શેની નિશાની કરીશ? બાદબાકીની નિશાની કરીશ. ત્યારબાદ બીજી પદાવલી હું કૌંસમાં લખીશ 5x square ઓછા 4y square વત્તા 6y ઓછા 3. શું કર્યું વિદ્યાર્થી મિત્રો? પહેલી પદાવલીને કૌંસમાં લખી, બાદબાકી કરવાની તો વચ્ચે ઓછાની નિશાની કરી, ત્યારબાદ બીજી પદાવલી કૌંસમાં લખી. આ રીત નંબર 2. હવે શું કરીશું આપણે? કૌંસને દૂર કરી દેવાનો. તો 7x square ઓછા 4xy વત્તા 8y square વત્તા 5x ઓછા 3. આ પહેલી પદાવલી. હવે વિદ્યાર્થી મિત્રો અહીંથી આપણે કૌંસ દૂર કરીશું તો અહીંયા આગળ કઈ નિશાની છે? માઇનસ. તો 5x square થી x અહીંયા આગળથી કૌંસ દૂર કરીએ તો એની કઈ નિશાની લાગુ પડે? માઇનસ 5x square. આ માઇનસ 4y square થી જો કૌંસ દૂર કરીશું તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. બે માઇનસ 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 નિશાની ભેગી થાય તો શું થઈ જાય? પ્લસ થઈ જાય. પ્લસ 4y square. આ 6y plus છે, જો આપણે કૌંસ દૂર કરીશું તો માઇનસ પ્લસ શું થઈ જશે? માઇનસ. તો માઇનસ 6y. આ જે 3 માઇનસ છે એ કેવા થઈ જશે? બરોબર. યાદ રાખવાનું કે બાદબાકી કરતી વખતે આનો કૌંસ આપણે દૂર કરીશું તો બધાની નિશાની શું થઈ જશે? બદલાઈ જશે. પ્લસ હશે તો માઇનસ થઈ જશે, માઇનસ હશે તો પ્લસ થઈ જશે. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આપણે x square x square વાળા પદો જોડે લખીશું.
7x² minus 5x². ત્યારબાદ માઇનસ 4x વાળું પદ કોઈ નથી, તો આ એમના એમ એક જ પદ છે માટે એમના એમ. હવે 8y² અને આ 4y² એ બંને પદો જોડે લખી દો. એમની આગળની જે નિશાની હોય એ પણ લખવાનું, 8y² વત્તા 4y. હવે x વાળું પદ છે ના, તો એ એમના. ત્યારબાદ y વાળા બે પદ તો આપણે જોડે લખીશું -3y અને -6 અને પ્લસ 3 એમના એમ. વિદ્યાર્થી મિત્રો, હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જોજો. અહીંયા આગળ 7x² માંથી 5x² શું કરવાના? બાદ કરવાના. મેં લીટી એમને એમ તમને સમજાવવા, બરોબર? તમારે લાઈન દોરવાની નથી. 7x² માંથી 5x² બાદ કરું તો જવાબ કેટલો આવે? 2x². ત્યારબાદ આ એમના, બરોબર, એ પદાવલી એમના એમ. હવે 8y² અને 4y² બેનો સરવાળો કરીએ તો 8 ની 4 કેટલા થાય? 12y². Okay વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આ 5x એમના એમ. હવે અહીંયા આગળ જોઈશું તો -3y અને -6y, minus minus શું થશે? પ્લસ. આપણે સરવાળો કરીશું, 3 ને 6 9y થાય. મોટા ગયા તો -6y, અહીંયા આગળ 6y, અહીંયા આગળ શું? માઇનસ, તો અહીંયા આગળ જવાબ આવશે -9y. શું જવાબ આવશે? -9. શું કર્યું? ફરીથી ધ્યાન આપો, -3y અને -6y, તો માઇનસ માઇનસ પ્લસ થાય, પ્લસ કરીશું એટલે સરવાળો તો 3y અને 6y તો 9y થાય, મોટા આગળ માઇનસ હોય તો જવાબ માઇનસ આવશે. ત્યારબાદ પ્લસ 3 એમના એમ. જોઈ લો બંનેના જવાબ કેવા છે? સેમ ટુ સેમ, બરાબર, સરખા આવ્યા હશે. આ રીતે આપણે બે રીત જોઈ વિદ્યાર્થી મિત્રો. તમને જે રીત સરળ પડે એ રીત તમારે લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમારા જેટલા પણ ફ્રેન્ડ છે, જેટલા પણ મિત્રો છે, એમને આપણી આ એપ્લિકેશન શેર કરજો, જેથી એમને પણ આપણી આ એપ્લિકેશનનો લાભ મળી શકે. વિદ્યાર્થી મિત્રો.